ચાલો મિત્રો, તો આજે અંદરની પ્રેક્ટિસ બાદ રોડ પરની સવારી. વચ્ચે ઘણો સમય થઈ ગયો, ગજાવરના દર્શન તમને નહીં થયા હોય. આજે ફરીથી આપણે એ સવારી તરફ આગળ વધીએ છીએ. મહાદેવ મહાદેવ. ये બાત. શાબાશ શાબાશ, બસ બસ, શાબાશ. ટ્રોટ. બસ, વોક. ઢાળિયા, ખાડા, ચડ ઉતર કરવાની આ બધી પ્રેક્ટિસ અનિવાર્ય છે.
એકદમ ધીરે ધીરે ધીરે, નહીં, શાબાશ, ધીરે ધીરે, એ બાત, શાબાશ, ચાલો, વેરી ગુડ, શાબાશ બેટો, શાબાશ શાબાશ. મિત્રો, હળવી હળવી ચાલની અંદર આજે તમે જોયું, એક વચ્ચે મેં નવો અખતરો પણ કર્યો, કારણ કે ઢાળિયા ચડ ઉતાર કરાવવા એ પણ પ્રેક્ટિસનો જ એક અનોખો ભાગ છે. અને આજે એક તોફાન નહીં, એક મસ્તી નહીં, સીધું ચાલવાનું, એ બધા નવા ટૂંકમાં એમને હવે બધું સેટ થતું જાય છે. નવા આયામો, આડું ન હાલવું, તે ન હાલવું. એક મિત્ર છે એને કીધું કે ઘોડો દેખાવમાં સારો છે, ચાલવામાં નથી, તો અમને મંજૂર છે ને અમે રાખ્યો છે. દેખાવમાં કદાચ કદરૂપો હોય ને તો એ અમારો જ છે. <laughs> એ મિત્રને એવું છે. એટલે છોકરા જૈનમાં ભેગા મોટા ન થઈ જાય. ઘોડાને ચલાવવામાં 3 વર્ષની આખી એ પ્રેક્ટિસ છે, કોર્સ છે. એટલી ધીરજ રાખો ત્યારે એક અશ્વ છે સરખી રીતે ચાલતો હોય છે. તો હજી તો આને આપણે મહિનોય નથી થયો, તો એ પ્રમાણે આટલું કેચઅપ કરે છે ગજાવર. તો એક મારા માટે મને ખૂબ આમ આનંદ થાય છે, ગર્વ થાય છે કે ઘોડો આટલી સરસ રીતે ચાલે છે. અત્યારે તમે જોવો છો તો હું એને હળવી થલમાં ચલાવવાની ટ્રાય કરું છું કે આપણે કદાચ નોર્મલ નોર્મલ જવું હોય, દેશી સામાન કરવું હોય તો એને થલમાં ચલાવીએ તો મજા આવે. તો અત્યારે હળવે હળવે એ પગે નાખતો જાય છે ધીમે ધીમે. જુઓ, તો આપણને ક્યારેક આમ મજા લેવી હોય તો આ થલ ચાલ પણ એના માટે જરૂરી છે, મજા આવે. એ ન થાકે, આપણે ન થાકી. તો આ હળવી હળવી અમુક જગ્યાએ રેલો ચાલાને કહેતા હોય છે કે આમાં ઘોડો થાકે નહીં. 80 કિલોમીટર તમે કાપી નાખ્યા હોય હળવી હળવી ચાલમાં, હજી આ એ શીખી જશે, થોડીક વાર લાગશે. અને કમાન્ડમાં એટલો વ્યવસ્થિત થઈ ગયો છે કે ટ્રોટ બોલું તો તરત ઈ ઠેક મારીને ચાલતો થાય. તો ચાલો પછી આગળ જતા જોઈએ. થોડીક ઉતાવળી પ્રવૃત્તિ છે, પણ એ હળવે હળવે લગામમાં થઈ જશે એટલે એને ખબર પડી જશે.
બસ. તો મિત્રો, તમે જોયું હશે આખી સવારીની અંદર ગજાવરે જે અદ્ભુત રીતે આનંદ આપ્યો છે. બસ એ જ રીતે હવે અમે પાછા પણ વળીશું, કારણ કે એ ઘોડો માનસિક ન થઈ જાય એની પણ આપણે તૈયારી રાખવી જોઈએ. તો આજે ખૂબ સરસ ચાલ્યો, ખૂબ સરસ સવારી પણ આપી છે. હવે સામે બધા ખેડૂતો અત્યારે કામ કરી રહ્યા છે, એટલે એનો નજર ન્યા છે હું કે શી હિલચાલ થાય છે. આમ જો પત્રકટની અંદર એકદમ ઊભો રહે અને ઢીલી લગામે, કોઈ આજે વધારે એવી તકલીફ નહીં, આ નહીં, બસ જો એ શાંતિથી એને હલબૈલા રાખે, જોયા રાખે, કારણ કે નવી જગ્યા છે. અહીંથી પસાર થઈ ગયા છે, ઊભો રાખ્યો છે પહેલી વખત. વાહ, હળવો પણ થઈ ગયો ઘોડો. એટલે એ રીતે તમે જેમ જોવો છો તો બસ હવે ધીરે ધીરે કવરિંગ પણ ચાલુ કરીશું, એની પણ હું તમને માહિતી આપીશ અને નોમિનલ ફીસ આપણે રાખીશું. તો કવરિંગ પ્લસ રાઇડિંગ બંને થઈ શકે. પહેલાં કવરિંગની મારે કોઈ ગણતરી નહોતી, પણ હવે થોડું થોડું થાય છે કે ઘોડાને કવરિંગ પણ આપીએ તો બધી રીતે સારું રહે. બસ ચાલો હવે વળી પાછા ઘર તરફ પ્રયાણ કરીએ. ચાલો બેટા. આ ખેતર જોયું?
શાબાશ શાબાશ શાબાશ. બસ લે હવે. તો બસ આજની સવારીમાં આપણે અહીંયા સુધી રાખીશું અને ત્યારબાદ હવે નવડાવી ધોવડાવી દઈએ. યશસ્વીને કાજલને ચાંદલો કર્યો, કારણ કે વાવણી થઈ ગઈ છે. આમ જો વાવણીના શુભ મુહૂર્ત કર્યા, યશસ્વી પધાર્યા અને વાવણી ને બધું હારો હાર 1-1.5 મહિનામાં. તો સરસ મજાના માહોલ સાથે આપણે હવે છે લે લે હવે પૂરું કરતો. તો ચાલો મિત્રો, ફરીથી નવા વિડીયોની અંદર મળીશું નવી કોઈ વાત સાથે અને નવા સવારી સાથે. હજી એક ડૉક્ટર સાહેબનો વ્લોગ પણ આવશે જે તમને ઘોડાના દાંત વિશેની જાણકારી આપશે. તો મળીશું, ત્યાં સુધી વ્લોગની સાથે તમે રહો, વીડિયો જુઓ, આનંદ કરો, અશ્વપાલક મિત્રોને, પ્રાણી પ્રેમીઓને શેર કરો. બસ એ જ આપ લોકોને વિનંતી. ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, યુટ્યુબમાં તમે જોઈ શકો છો વીડિયો, ફેસબુકમાં ફોલો કરી શકો છો, ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.